સાબરકાંઠાના હિંમતનગરના મધ્યમાંથી પસાર થતી હાથમતી કેનાલની સાફ સફાઈ હાથ ધરાઈ છે અત્યાર સુધી બસ્સો ટન કરતાં વધુ કચરો નીકાળવામાં આવ્યો છે પાલિકા દ્વારા શહેરને સ્વચ્છ બનાવવા માટેની મુહિમ હાથ ધરાઈ છે ત્યારે શહેરની મધ્યમાંથી પસાર થતી હાથમતી કેનાલમાં ગંદકી ખતબદી રહી છે તો કેનાલ ફ્રન્ટ પર આવતા લોકો પણ ત્રસ્ત બન્યા છે ત્યારે નગરપાલિકા દ્વારા કેનાલની સફાઈ અભિયાન હેઠળ મહાવીરનગરથી મોતીપુરા સુધી સાડા ચાર કિલોમીટરની સફાઈ કામગીરી હાથ ધરાય છે માત્ર ત્રણ દિવસમાં નેવ ટ્રેક્ટર કચરો કઢાયો છે કેનાલમાં માટી અને કચરાના ઢગ જામી ગયા છે જેને લઈને જેસીબીની મદદથી બે થી પાંચ ફૂટ સુધીના બસો ટન ઉપરનો ઉપરાંતનો કચરો કઢાયો છે ના મધ્યમાંથી પસાર થતી આ મોતીપુરા કેનાલ ની સફાઈની કામગીરી માન્ય ધારાસભ્ય મુજબ નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ છે જેમાં આશરે સાડા ચાર લાખનો ખર્ચ છે અને પાંચેક કિલોમીટર જેવી કેનાલની લેન્થ છે અને આ કેનાલ સંપૂર્ણપણે સાફ થઈ જશે ટૂંક સમયમાં એ સિવાય જે વિયરનો ભાગ છે તે સિંચાઈ વિભાગ દ્વારા સાફ કરવામાં આવશે અને સમગ્રત આખી કેનાલ સાફ સુફ થતા ફૂટકોડ કેનાલ ફ્રન્ટ તમામ વિસ્તાર જે લોકો માટે સુવિધા ઉપલબ્ધ થઈ છે તમામ લોકો વધુ સારી રીતે લાભ લઈ શકશે એ માટેનું આયોજન હાથ ધરેલ છે અત્યાર સુધી કેનાલમાંથી આશરે બસો ટન જેટલો કચરો નીકળેલ છે અને હજુ પણ કચરો નીકળવાની સંભાવના છે અને કામ અત્યારે ચાલુ છે અને ટૂંક સમયમાં કેનાલ એકદમ સ્વચ્છ અને સુંદર બનાવવામાં આવશે ઉમંગ રાવલ દિવ્યાંગ ન્યૂઝ સાબરકાંઠા